જે રીતના ચેરમેન સાહેબનું નિવેદન આવ્યું છે કે જનતાએ હવે ટ્યુબ, દોરડા, તરાપા સાથે રાખવાના છે, આ નિવેદનને અમે હાસ્યાસ્પદ પણ લઈ રહ્યા છે અને એક બાજુ ગંભીર પણ લઈ રહ્યા છે અને એક બાજુ દિલની વાત એમની બહાર આવી ગઈ છે. ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવી નહીં શક્યા. ત્રીસ વર્ષના શાસનમાં વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી નાળું બની ગઈ. ત્રીસ વર્ષની અંદર વિશ્વામિત્રી નદીની અંદર જે રીતના ગેરકાયદેસરના બાંધકામો થયા અને તેના જ કારણે હાલમાં વડોદરા શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તેમાં તમારું પણ ઘર ડૂબ્યું, મારું પણ ઘર ડૂબ્યું, ગરીબ પણ ડૂબ્યો, અમીર પણ ડૂબ્યો. એટલે ત્રીસ વર્ષના શાસનમાં આ સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રાથમિક સુવિધાઓ આપી નથી, એના કારણે આ નિવેદન આપ્યું છે. બીજી બાજુ વડોદરા શહેરની જનતાને વિનંતી છે કે આ નિવેદનને ધ્યાનથી સાંભળવામાં આવે. સાથે વકીલ મિત્રોને મારી વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવામાં આવે. સાથે જનતાને પણ કહે છે આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી આવે ત્યારે આ પૂરના પાણીને યાદ રાખવામાં આવે, પૂરનું પાણી ધ્યાન રાખવામાં આવે અને મતદાન કરવામાં આવે. મોદીજીના નામે તરી આવેલા, રામના નામે ચરી આવેલા આવા સત્તાધીશોને હવે દૂર કરવાનો સમય પાકી ગયો છે. અમારી વિનંતી છે કે આ સત્તાધીશોને વહેલામાં વહેલી તકે દૂર કરવામાં આવે.
વડોદરા શહેરની જનતાનું લાખો કરોડનું, હજારો કરોડનું નુકસાન ગયું છે. એવી પરિસ્થિતિની અંદર લોકોને સહાય આપવાની, રાહત કામગીરી કરવાની, સાફ સફાઈ કરવાની, જે કારણોસર વિશ્વામિત્રીમાં પૂર આવ્યું એ દબાણો દૂર કરવાના, એની કોતરો છૂટી કરવાની, આ બધી કામગીરી કરવાની, એનું પ્લાનિંગ કરવાની બદલે લોકોને આ સત્તાધીશો શાણપણ શીખવી રહ્યા છે કે તમે તમારી વ્યવસ્થા જાતે કરી લો, ટ્યુબ વસાવો, દોરડા વસાવો, તરાપા વસાવો. તો ક્યાંક ને ક્યાંક આ એમનું નાદારી દર્શાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હવે એમનાથી સત્તા ચાલી નથી રહી, એમણે ફાવી નથી રહ્યું.
ચોક્કસથી તરાપા બનાવવા માટે તો અમે કોન્ટ્રાક્ટરને કહી દીધું છે કે વિસ્તારમાં અમારે એક તળાપો જોઈએ છે, કારણ કે પરિસ્થિતિ એ રીતની છે કે ચેરમેન જ્યારે આ રીતનું નિવેદન આપતા હોય એટલે હવે અમને એવું લાગે છે કે અમારું વડોદરા શહેર રામ ભરોસે હોય તેમ લાગી રહ્યું છે. એટલે હવે જાતે જ અમારે સવલતો સુવિધાઓ પૂરી પાડવી પડશે. વાત છે એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે આવા કોર્પોરેટરો, ધારાસભ્યો તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.